નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હું તમને એક વિડીયો બતાવું દોસ્તો. સ્કૂલના અધિકારી હોય, પ્રિન્સિપાલ હોય, ટ્રસ્ટી હોય, આ લોકોને આટલો બધો પાવર ક્યાંથી મળે છે? ક્યાંથી આ લોકોને આટલો બધો પાવર મળે છે કે એક સ્ટુડન્ટને આવી રીતે ધમકાવે છે કે તમે તમારી જાત ઉપર જશો, અહીંયા આવીને કોઈ પણ જાતની હલ્લાબોલ કરશો તો અમે તમારી જિંદગી ખરાબ કરી નાખશું. તમે જ્યાં જોબ કરતા હશો ત્યાંથી તમારી જોબ પણ છૂટી જાય, અમે ત્યાં સુધીના પ્રયત્નો કરશું. આ પ્રિન્સિપાલો, અધિકારીઓ, ટ્રસ્ટીઓ, આ બધાને આટલી બધી હિંમત ક્યાંથી આવે છે? ત્યારે એવો જ એક કિસ્સો હું તમને બતાવવાનો છું દોસ્તો, બરાબર ધ્યાનથી જોજો. નિખિલ સોલંકી નામનો એક યુવક છે, જેમણે ઓફિસમાં જઈને આ અધિકારીઓને, પ્રિન્સિપાલોને કેવા ખખડાવી નાખ્યા છે, મજબૂર થઈ ગયા હાથ જોડવા માટે, એવા ખખડાવ્યા છે. પણ આના પરથી એક સબક ચોક્કસથી લેવા જેવું છે કે બોલશો ને તો જ તમારા બોર વેચાશે. એ કહેવત સાચી છે. જુઓ તમે દોસ્તો, થોડો સમય કાઢીને આ વિડીયોને પૂરો જુઓ.
હવે હું કીધું તું કે આની જાત પર જશો, તમારી જાત પર જશો તો અમને જોબમાંથી નીકાળશો. ખોટી વાત નહીં મેડમ, ખોટી વાત નહીં, ખોટી વાત નહીં. તમારી જાત પર જશો એટલે ફેલ કરશો, એટલે તમને ઓથોરિટી છે કે ફેલ કરશો. તમે વધારેમાં વધારે શું કરશો કે ફેલ કરશો? હે, તમે તમારી જાત પર જશો એટલે સ્ટુડન્ટને ફેલ કરશો. અંદર આય, અંદર આય. આ મેડમ કેમ જાવ તો નહીં, તમે બોલ્યા ને અહીંયા આય, વિડીયો બનાય અને મેં બેસો અને ફેલ કરો, ફેલ કરો અમને. તમે શું કીધું કે તમારી જાત પર જશો એટલે ફેલ કરશો? હે, તઈ એમ- એમની એ તઈ જે જોબ કરે છે, જોબ પર હરિસેવા સ્કૂલ પર જશો એટલે તમને કોઈ ઓથોરિટી આપી છે? હે, તમે ફેલ કરશો એટલે સ્ટુડન્ટને એવું નહીં ચાલે. તું વિડીયો બનાય. તમે સ્ટુડન્ટ અહીં આવે છે એટલે તમે એમને ધમકી આપો છો. ધમકી ના સર, ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
આ ના બોલાય, આ વસ્તુ ના બોલાય.
મેં વાત જ કરું છું, મેં વાત જ કરું છું, ખોટી વાત નહીં થાય, ખોટી ના સર, સર મેં મેં બેઠો છું અહીં.
સમજ સમજ. હમારે અહીંયા.
હટી આવો, હટી આવો.
અરે
તમે મેડમ ફેલ કરો, પીઆરએન નંબર આપ. વધારેમાં વધારે તમે શું કરશો? ફેલ કરશો ને?
નિખિલ, ઓ નિખિલ, ચાલ ને ભાઈ.
ફેલ કરશો ને તમે? હમણાં ફેલ કરી દો. ચલો, એ બી દેખો તમે કેવી રીતે ફેલ કરો છો.
નિખિલ,
તમે તમારી જાત પર જશો એટલે સ્ટુડન્ટને ફેલ કરશો.
નિખિલ.
ઓય નિખિલ,
એ કઈ એ જઈ જોબ કરે છે, એ જોબ પર જઈને એને તમે હેરાન કરશો એટલે તમે પોતાને શું સમજો છો? તમે ખોટી વાત નહીં. આ અહીંયા કોઈ આ કોઈના બાપની એ નહીં, આ કોઈના બાપની જાગીર નહીં એમએસ યુનિવર્સિટી.
છોડ છોડ.
હા, ખોટી વાત નહીં.
નિખિલ, હા ચાલ હવે ચાલ
એ મેડમ બોલતા હતા ને મારી સામે બોલો. તમે જે બોલ્યા એ મારી સામે બોલો.
ચાલ. નિખિલ,
ના,
અરે નિખિલ, ચાલ ચાલ ને ભાઈ, ચાલ નિખિલ, એ નિખિલ.
એ મેડમ જે બોલતા હતા તો હમણાં કેમ ચૂપ છે? કેમ ચૂપ છે? તું વિડીયો લઈ. ના, અમારો રાઈટ છે મેડમ જોડે વાત કરવાનો.
હા, રાઈટ છે, રાઈટ છે, રાઈટ છે.
હા, ખોટી વાત નહીં.
ચાલ ચાલ, તું પેલા.
એ મેડમ ને ફેલ કરવું છે ને, એટલે મેં પીઆરએન નંબર લખીને આપું છું, તમે ફેલ કરો.
હા, ચાલ ચાલ ને હવે બે મિનિટ ચાલ, હવે હેડ બહાર આવી જા, ચાલ ચાલ ને હવે.
ના ના, ખોટી વાત, ખોટી વાત નહીં કરવાનું. એ મેડમ હું કે છે કે તમારી જાત પર જશો એટલે ફેલ કરશો.
નિખિલ, નિખિલ, ચાલ ને હવે ભાઈ,
એટલે અહીંયા તમે સ્ટુડન્ટને ફેલ કરવા માટે બેઠા છો. એક બી સ્ટુડન્ટને કંઈ પણ થયું ને, ખોટી વાત નહીં, ખોટી વાત નહીં ચાલે.
ચાલ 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 ને હવે, ચાલ ને હવે, થોડી શાંતિ રાખ.
તું વિડીયો ચાલુ રાખ. ખોટી વાત નહીં. એટલે હું અહીંયા અહીં બેસીને બધાને ફેલ કરાવે છે, એ છોકરાઓને ધમકાવે છે. એ આ એમકોમ નો સ્ટુડન્ટ છે ને, એમકોમ નો સ્ટુડન્ટ, અહીંયા કોઈ બી સ્ટુડન્ટ છે ને, એ ભણવાની જોડે જોડે જોબ કરતો હોય છે, કોલેજમાં ના પણ અવાય. ખોટી વાત નહીં ચાલે. મેડમ ને ફેલ કરો, મેડમ તાકાત હોય તો ફેલ કરો.
અરે બેસ ને શાંતિથી યાર, બેસ હવે, બેસ ને હવે યાર, બેસ ચાલ.
ના, તમે કીધું જ કેવી રીતે મેડમ આવું?
અરે બેસ ને.
તમે કીધું શું?
મેડમ બોલ્યા હતા તમે.
ના, તમે બોલ્યા છો ને, મારે નહીં સાંભળવી તમારી વાત.
અરે
ખોટી વાતો મારે સાંભળવી જ નહીં.
નિખિલ,
હા, ના, તમે હમણાં ને હમણાં ફેલ કરી દો. ચલો, મેં જોયું હતું, તમે ફેલ.
અરે નિખિલ.
મારો ફોન કઈ?
આઈ રહો.
ના, તમે એવી રીતે કઈ કેવી રીતે શકો મેડમ?
જોયું ને તમે? તો હું પૂછવા માંગુ છું હું પૂછવા માંગુ છું ગુજરાતના મુખ્યમંત્રીઓને, શિક્ષણ મંત્રીઓને, આ લોકોને આટલી બધી હિંમત ક્યાંથી આવે છે કે કોઈ એક સામાન્ય વિદ્યાર્થીની જિંદગી ખરાબ કરી નાખવાની ધમકીઓ આપે છે? તમારી અમે ફાઇલ કરી દેશું, તમે જ્યાં નોકરી કરો છો, જોબ કરો છો, એ જોબ પણ તમારી અમે છોડાવી દેશું. આટલી બધી ધમકી. ત્યાર પછી આ નિખિલ સોલંકી નામના વ્યક્તિએ જે રીતે ઓફિસમાં જઈને આ લોકોને ખખડાવ્યા છે, ત્યારે એમની શાન ઠેકાણે આવી છે, હાથ જોડવા માંડ્યા છે, એમની ભૂલ કબૂલ કરવા માંડ્યા છે. પણ કહેવાનો મારો મતલબ એ છે દોસ્ત, કે જો તમે અવાજ ઉઠાવીને બોલશો તો જ તમારું આ આ સમયે તો જ તમારું ચાલવાનું છે, બાકી તમે ગુલામી તરફ જઈ રહ્યા છો એટલું યાદ રાખજો. આવા લોકો આપણને ધમકાવે, બોલો, સ્ટુડન્ટોને ધમકાવે છે. એટલે વિચાર કરવા જેવી વસ્તુ છે. આ લોકોની ઉપર કોનો હાથ હોઈ શકે? આટલી બધી દાદાગીરી, આટલો બધો પાવર. તમારું શું કહેવું છે આ વિડીયો બાબતે? મને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો દોસ્તો.